તો મિત્રો રણ ખાઈ સીધા વિયાયા અને ક્યાં વિયાયા ખબર? આ અમારા અહીંયા જો ઘોડલા ધારમાં દાદા સાહેબ જીવતા સમાધિ લીધી હતી. ભાઈ છે ને કાયમ ઘા ફિટિંગ કર્યું, પણ હું થયું ભાઈ?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
લાઈટ હોય ગઈ,
જરીક શેક થયું ને કલાક
એકદમ થઈને વહી ગઈ, હજી નથી આવી.
અડધી કલાક થી વાટે બેઠા,
પાછું હકેલી મૂકી દેવી.
જય માતાજી મિત્રો, તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં દિશો, મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જશો. તો આજે અમે પૂજી જઈએ છીએ અહીંયા અમારા દાદાએ, અમુક ઘોડલા ધાર કે અમુક ગોડલા ધાર કે, એમને પૂગી ગયા ખીર જુવાર વાયા છીએ. આ ખડ થોડું ઘણું ખેંચી લેવી. તો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો, પછી મળવી. શ્રીફળ ને એવું બધું વિધેરી નાખ્યું છે, હવે ખીરનો જુવાર કરવાનો છે. તો મિત્રો રણ ખાઈ સીધા વિયાયા અને ક્યાં વિયાયા ખબર? આ અમારા અહીંયા જો ઘોડલા ધારમાં દાદા સાહેબ જીવતા સમાધિ લીધી હતી. ના નાળિયેરને વધીને નાખ્યું, ના પીપર છે અહીંયા મંદિર અંદર, અને આવડું મંદિર છે કંઈક જોવો એટલું. તું હવે પૈસા લઈ જાઓ કે નહીં?
લાગી લીધું.
તો વાંધો નહીં. હવન બવન કરી નાખ્યો છે કમ્પ્લીટ. અને આ બાજુ અહીંયા જો આ શેલું એક હાલ્યું જાય છે જો. અને ઓલી રિક્ષા લઈને આવ્યા હતા, એ રિક્ષાવાળા જાય છે ને અમે બે ત્રણ જણા ગાડીઓ લઈને આવ્યા હતા, અમે ગાડીઓ લઈને જઈશું. તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો, આગળ મળવી આપણે. તો મિત્રો અમે ઘોડલાધારથી વીઆઈ છીએ અને ઘરે ખાઈ પીને હવે હું વાડી બાજુ જાઉં છું. જો વાડીને માર્ગે હાલ્યો જાઉં છું, ગાડી કાંઈ છે નહીં. તો વાડીએ હું લેવા જાઉં છું તો તમે વિડીયો બનાવી રહ્યો એટલે તમને ખબર પડી જશે હું લેવા જાઉં છું. તો આવો કંઈક અમારો વાડીનો માર્ગ છે જુઓ.
મિત્રો, તો કેરનો હું વાડીએ પૂજી ગયો અને પછી આ ધજાવું હોત બાંધી દીધી. જો અહીં ઉપર ચડીને વૈષ્ણવદાન ઓટો છે, ઉપર ચડીને ધજાવું બાંધી દીધી. બાંધી હજી પેલી શણગારવાનું બાકી છે. બધા હેલો જાઓ. જો કાલ નોરતા છે, આજ શણગારવાનું શરૂ કરી દીધું. એટલું શણગાર્યું છે અહીંયા. હમણાં આ ધજા બાંધવા ચડ્યો ત્યાં જો ઠેઠ ઉપાય. અને વિપુલ શેઠ આવી ગયા છે પતાકડા લઈને. એ અહીંયા બાંધવાના છે, અહીં આમ હમણાં બાંધેલો ને પછી બતાવું. કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. એટલે લે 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 પતાકડા વાળો. મિત્રો, અત્યારે છે ને શણગારતા ને કામ જો વરસાદ શરૂ થઈ ગયો છે. આ જો આટલા જે બાંધી રહ્યા પતાકડા. આ વિપુલ શેઠ જો આ ઊભા. કેમ વરસાદમાં મજા આવે? હા, અને ઓલા બાજ સાંભળ્યા રહ્યા. જો આ બધું હકેલવું પડશે, વરસાદનું પલ્લે હોય ને બધું. હા, શરૂ વરસાદ રહે ને તો આ હબ કામ થાય. વરસાદ રહેતો નથી ને જો આ વરસાદ શરૂ છે. બાવળિયા આ તો હલવાય એવું થયું. વરસાદ રહી ગયો છે, પાછું કામ શરૂ કરી દીધું. જોવો એટલે પૂજા આ બાજુની આ કાંઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ સાઈડ જે આમ બાંધવાની બાકી છે. આમ ને થાંભલે નહીં સર, હેઠો ઉતરેલ. આ પતાકડા સોડે સોડે નંબે છે.
આ ભાઈ તો અહીંયા સડીને બેસી ગયા છે.
મિત્રો, તો હું અત્યારે છે ને ધજા ચડાવવા ચડ્યો છું, પણ ધજા આપતા નથી કોઈ. હું થાંભલામાં જ ચડીને બેસી ગયો.
એને નાખલો વળ્યો છે.
બે કઈ મેળ નહીં થયો, ઉતરવાનો નહીં ચડવાનો નહીં, કાંઈ નહીં. તો ઉપરથી હેઠો વે જો આ મેં ધજા ચડાવી છે. આ ધજા ચડાવી અહીંયા એક ઓલી હવાર ચડાવી હતી, પણ તમને અહીં બતાવ તો ભૂલી ગયો. અને ટીડીએન એવું આવી ગયું છે, હમણાં ચેક કરવાનું છે. હા, અને આ જો આ બીડી ખેંચે તો
પૈસા દીધા તો
ભાઈ છે ને ગાયમ ગા ફિટિંગ કર્યું, પણ હું થયું ભાઈ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
લાઈટ હોઈ ગઈ,
જરીક શેક થયું ને કલાક
તું એકદમ થઈને વહી ગઈ, હજી નથી આવી.
અડધી કલાક થી વાટે બેઠા.
હા, આવું પાછું હેકેલી મૂકી દેવી.
बात तो सही है।
<laughs> આ જો કમ્પ્લીટ શણગારાઈ ગયું છે. નોરતા કાલ શરૂ થાય છે, તો તમે છે ને તૈયારી કરી કે નહીં કોમેન્ટ કરી દીજો ભૂલ્યા વિના. અમે તો આવી કંઈક તૈયારી કરી નાખી છે. જો આ વજન લાગે ને, અને આને જો મસરાય નથી કવડતા, અંદર કરીને બેઠો મસરા બસરા નથી કવડતા ને?
નહીં નહીં નહીં.
તો વાંધો નહીં. હવે અંધારું થઈ ગયું, સાંજ પડી ગઈ છે, તો હવે અમે ગામ બાજુ હાલતા થઈ ગયા છીએ. જો તો બસ આજનો વિડીયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલાઈને. Bye bye.